આણંદ જિલ્લામાં ઓર્ગેનિક સીડ બોલનો નવતર પ્રયોગ. સીડ બોલનું ગામ, તળાવ અને પડતર જમીનમાં કરાઈ રહ્યું છે વાવેતર. વિદ્યાર્થીઓ અંદાજે દસ હજાર જેટલા તૈયાર કર્યા છે સીડ બોલ.
અને ગ્રીનરીનું મહત્ત્વ સમજણ પડે એટલા માટે આ વખતે એક નવો પ્રયોગ કર્યો છે, જેમાં અમે ઓર્ગેનિક સીડબોલ બનાવ્યા છે, જેમાં ગીર ગાયના છાણ અને વર્જિન સોઇલને મિક્સ કરીને સીડબોલ વિદ્યાર્થીઓ જોડે બનાવડાયા. સાથોસાથ એની મેં જુદા જુદા વૃક્ષોના બિયારણ મંગાવી, જે ધારો કે કેસુડો છે, બાવળ છે, એ બધા બિયારણો મંગાવી અને એને ટ્રાઇકોડર્મા નામની ફૂગ અને માઇકોરાઇઝા નામના બેક્ટેરિયાની ફૂગની ભેગા કરી અને એ સીડ બોલ સીડને ટ્રીટમેન્ટ કરી અને ફરી એ સીડને સીડબોલમાં નાખી અને અજરપુરાના તળાવ અને પાળાના વિસ્તારમાં લગભગ દસેક હજાર જેટલા સીડબોલ મૂકવાનું અમે પ્લાનિંગ કર્યું છે, જેની શરૂઆત પેટે આજે અમે બારસો સીડબોલ અજરપુરા હાઈસ્કૂલના સામેના તળાવ, લાસર તળાવના પારા ઉપર આજે પ્લાન્ટેશન કર્યું છે.
અમારી શાળામાં કુદરતી રીતે કુદરતી રીતે કાં તો ભેંસના કાં તો ગાયના છાણમાંથી સીડબોલ બનાવવામાં આવ્યા છે, જેમાં કોઈપણ વૃક્ષના બી રોપી શકાય છે અને તે કોઈપણ રીતે નિષ્ફળ જતા નથી. તે બીને જૈવિક ખાતરથી પડ કરવામાં આવ્યા છે. તે સીડબોલમાં આપણે કોઈપણ બી રોપીને તેની ઉપર માટીનું પડ ચડાવીને, આપણે ખાડો કરીને તે સીડબોલને દબાવીને અને તેની ઉપર માટીનું પડ ચડાવીએ છીએ. તે કોઈપણ રીતે નિષ્ફળ જતા નથી અને આપણા વૃક્ષ પર્યાવરણનું સુરક્ષા પણ થાય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.